શ્રીમદ્ ભાગવત કથા દસમો સ્કંદ ભાગ ચૌદ. આગળના ભાગમાં આપણે દામોદર લીલા સાંભળી. આજે આપણે યમલાર્જુનના મોક્ષની કથા સાંભળીશું. માતાનો મનોરથ પૂરો થયો અને પ્રભુ બંધાયા. ઉલક પાસે બંધાયેલા ભગવાનને આંગણામાં રાખીને માતાજી રસોડામાં ગયા છે. ભગવાન આંગણામાં બિરાજ્યા છે. બંધનથી તેઓ વ્યગ્ર નથી થયા. તે તો સ્નેહનું બંધન હતું ને. આંગણામાં બિરાજેલા ભગવાને સામે યમલાર્જુનના વૃક્ષો જોયા. તે વૃક્ષોને પાડી નાખી પોતાના ભક્ત કુબેરના પુત્ર નલકુબેર અને મણિગ્રીવને મુક્ત કરવાનું ઈચ્છ્યું. પોતાના પ્રિય ભક્ત નારદજીના શ્રાપને સાચો પાડવા માટે તત્પર થયા. રાજા પરીક્ષિતને સાપની વાતમાં રસ પડ્યો. પોતાને પણ તો શાપના અંતે મુક્તિ મેળવવી હતી. ભક્ત કુબેરના પુત્રો પાપ કરે, અઘટિત કર્મ કરે અને દેવર્ષિ નારદજીને ક્રોધ ચડે એ તો અનોખી ઘટના કહેવાય. તેમણે સુખદેવજીને વિનંતી કરી, ભગવાન, નલકુબેર અને મણિગ્રીવ દેવના પુત્ર હતા. તેઓ પાપ ન કરે અને નારદજી પ્રભુના પરમ ભક્ત છે. ભક્ત શાપ આપે નહીં. છતાં દેવપુત્રના કેવા પાપ કર્મથી રોષે ભરાઈને નારદજીએ તેમને શ્રાપ આપ્યો તે આપ કૃપા કરી અને મને સંભળાવો. સુખદેવજી કહે છે, રાજન સાંભળ, નલકુબેરને મણિગ્રીવ ભક્તરાજ કુબેરના પુત્રો હતા. કુબેર તો દેવોના ભંડારી, તેમની પાસે અઢળક સંપત્તિ હતી. અઢળક સંપત્તિના માલિક કુબેરના પુત્રો સંપત્તિના મદથી છકી ગયા હતા. સંપત્તિનો જ્યારે અતિરેક થાય છે ત્યારે પણ દુર્ગુણો આવે છે. જુગાર, વ્યભિચાર અને માંસ મદિરાનું સેવન સંપત્તિ આવે એટલે સદવર્તન દૂર ઠેલાય. નલ કુબેર અને મણિગ્રીવ સંપત્તિના મદથી ભાન ભૂલ્યા છે. શરીરે સુંદર હતા, સંપત્તિ ઘણી હતી. સુરા અને સુંદરીમાં મન પરોવાયું. તેમણે ખૂબ મદિરા પાન કર્યું. મદિરા પાન કરી છટકા બની તેઓ ગંગા કિનારે આવીને પહોંચ્યા. સાથે સુંદર સ્ત્રીઓનું વૃંદ પણ લઈ આવ્યા. સ્ત્રીઓ મદિરા પાન કરી મદમસ્ત બની છે. યુવાનીને સુરા અને સુંદરીનો સાથ મળ્યો. સૌ નગ્ન બનીને નદીમાં સ્નાન કરવા લાગ્યા. દેવર્ષિ નારદજી ત્યાંથી પસાર થતા હતા. તેમણે આ દ્રશ્ય જોયું. નારદજીને જોયા છતાં કુબેરપુત્રોએ વસ્ત્ર ન પહેર્યા, સ્વચ્છંદ આચરણ ચાલુ રાખ્યું. નારદજીને દુઃખ થયું. ભક્તનો હંમેશા જીવોના કલ્યાણની કામના કરે છે. નારદજીને થયું, આ લોકો પાસે કેવું સુંદર શરીર છે, પરંતુ તેઓ તેનો દુરુપયોગ કરે છે. માનવ શરીર પ્રભુની સેવા કરવા માટે છે, સ્વચ્છંદ વિહાર કરવા માટે નથી. આ બંને યક્ષો મદથી આંધળા બન્યા છે, સ્ત્રી લંપટ બની ગયા છે.
તેઓને સ્થાવરપણું મળે તો તેમની લંપટતા દૂર થાય. આમ વિચારી કેવળ તેમના કલ્યાણની કામનાથી નારદજીએ તેમને વૃક્ષરૂપે જન્મવા શ્રાપ આપ્યો. નારદજી તો ભક્ત હતા, લોકકલ્યાણ તેમનું જીવન કાર્ય હતું. આથી તેમણે યક્ષકુમારોને કહ્યું, તમે વૃક્ષ બનીને જન્મ લેશો. ગોકુળમાં નંદબાબાના ઘરના વૃક્ષો રૂપે તમારે અવતાર થશે અને પરમાત્મા કૃષ્ણ સ્વરૂપે ત્યાં પધારશે ત્યારે તેમના ચરણ સ્પર્શથી તમને મુક્તિ મળશે. આને શ્રાપ કહેવાય કે આશીર્વાદ? ઉદ્ધવજી જેવા મહાન ભક્ત પણ વ્રજભૂમિમાં વૃક્ષ કે લતા બનવાનો મનોરથ સેવે છે અને અહીં તો આ બે માધાંત યક્ષકુમારોને અનાયાસે જ એવું મહાન સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. નલકુબેર અને મણિગ્રીવ વ્રજમાં યમલાર્જુન વૃક્ષો હતા. તેઓ ભાઈઓ હતા, તેથી મૂળમાંથી જોડાયેલા એવા જોડકણા વૃક્ષો તરીકે તેમનો અવતાર થયો. ભક્તાધીન ભગવાન ખાંડણીએ બંધાયા છે. તેમની નજર તે વૃક્ષ ઉપર પડી છે. પોતાના પ્રિયતમ દેવર્ષિ નારદના વચનોને સાચા કરવા પ્રભુ તેમની પાસે પધાર્યા છે. પેટ પરના દોરડા વડે બંધાયેલા ખાંડણિયાને ઘસડતા ઘસડતા તેઓ તે વૃક્ષ તરફ ચાલ્યા છે. પોતે બંધાયેલા હતા. તેમને કોણે બાંધ્યા હતા? એક સ્ત્રીએ બાંધ્યા હતા. માતા ભલે હોય પણ યશોદાજીનો દેહ તો સ્ત્રીનો દેહ છે. એવી એક સ્ત્રીને તેમણે બાંધ્યા હતા. ખાંડણિયાને ઘસડતો ઘસડતો વૃક્ષો તરફ ગતિ કરતો કનૈયો જાણે કહેતો હોય, અરે મૂઢ દેવપુત્રો, મને ત્રિલોકના નાથને એક સ્ત્રીએ દોરડા વડે બાંધ્યો છે. સ્ત્રી તો મહાન શક્તિ છે, તેને વંદન હોય, તેના પ્રત્યે લંપટતા ન હોય. પુષ્ટિ સ્વામી શ્રી કૃષ્ણ સામે ચાલીને યમલાર્જુન વૃક્ષો તરફ ગયા. એ વૃક્ષો તો પોતાના પ્રિયતમ ભક્ત નારદજીના કૃપા પાત્ર હતા. ભક્તના શ્રાપથી શાપિત જીવોનો ઉદ્ધાર કરવા ભગવાનને સામે ચાલીને તેમની પાસે આવવું પડે છે. ભક્તોના શ્રાપનો જો આટલો પ્રભાવ હોય તો ભક્તોની સેવાથી, ભક્તોની કૃપાથી શું ન મળે? પ્રભુ બંને વૃક્ષોની વચ્ચે પધાર્યા છે. તેમનો ચરણ સ્પર્શ થતાં જ બંનેના સમસ્ત દોષ દૂર થઈ ગયા છે. ખાંડણિયા વૃક્ષના મૂળમાં ભરાઈ ગયો, ખેંચ્યો અને વૃક્ષ તૂટી પડ્યા. પડેલા વૃક્ષોમાંથી બે દિવ્ય પુરુષ પ્રગટ થયા. તેમની શોભાથી દિશાઓ પ્રકાશિત થઈ ગઈ. ભગવાન તો નગ્ન હતા, પરંતુ દિવ્ય પુરુષો પીતાંબરધારી બન્યા હતા. પ્રભુ પાસે આવી દંડવત પ્રણામ કર્યા. તેઓએ સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ કરતાં કરતાં તેમણે ભગવાન પાસે શું માંગ્યું? તેમણે ભક્તિ માંગી. તેમણે માંગ્યું, હે પ્રભુ, અમારી એક એક ઇન્દ્રિયને ભક્તિ રસનું દાન કરો. અમારી વાણી તમારું કીર્તન કરે, આંખો હંમેશા આપના દર્શન કરે, કાન આપની કથા સાંભળવા તલ્લીન બની જાય, અમારા હાથ આપની સેવામાં પ્રવૃત્ત રહે અને અમારું મન આપના ચરણોમાં સ્થિર રહે. હે નાથ, અમારા ઉપર આટલી કૃપા કરો, અમને ભક્તિરસનું દાન કરો.
ભગવાને તેમને તેમની ઈચ્છા વસ્તુનું દાન આપ્યું અને જવાની રજા આપી. યમલાર્જુનની કથાનું રહસ્ય શું છે? એ કથા આપણને સમજાવે છે કે પ્રભુ જેનો ઉદ્ધાર કરવા માંગે તેને તે કોઈ ભગવદીયનો સંગ આપે છે. ભગવદીયો પ્રભુની ઈચ્છા પ્રમાણે વર્તે છે. જીવ પોતાના દોષ વડે તેમના વર્તનને અવળું સમજે છે, પરંતુ અંતે તો તે કૃતાર્થ જ થાય છે. ઝાડ પડ્યાનો અવાજ સાંભળી નંદબાબા દોડતા આવ્યા છે. યશોદામાં પણ દોડીને આવ્યા છે. ગોપીઓ પણ દોડી આવી છે. નંદબાબાએ જોયું, બે મોટા વિશાળ વૃક્ષો જમીન પર પડ્યા છે. તેમની વચમાં ખાંડણીયો અટકી ગયો છે. તે ખાંડણીયા સાથે પોતાનો પ્રાણ પ્યારો બંધાયેલો છે. મારા કનૈયાને કોણે બાંધ્યો? નંદબાબાએ કનૈયાને છોડાવ્યો. યશોદામાં તેને બાંધે તેને નંદબાબા સિવાય કોણ છોડી શકે? કનૈયાને છોડીને નંદબાબા કનૈયાને કહે છે, જો બેટા, તારી માતાએ તને બાંધ્યો હતો, મેં તને છોડ્યો. બોલ તો બેટા, તું કોનો દીકરો, તારી માનો કે બાબાનો? કનૈયાએ ઝટ કહી નાખ્યું, હું બાબાનો દીકરો. અને તે નંદબાબાની ગોદમાં ભરાઈ ગયો. પોતાના પુત્રને ક્ષેમ કુશળ જોઈ યશોદામાની આંખમાં હર્ષાશ્રુ આવી ગયા છે. ભગવાનની કૃપા થઈ મારો લાલો બચી ગયો. પરંતુ તે વિચારે છે, મેં કનૈયાને બાંધ્યો હતો, હવે તે મારાથી રિસાશે. માતાજી કનૈયાને બોલાવે છે, આવતો બેટા, મારી પાસે આવ. પણ કનૈયો નંદબાબાની ગોદમાં ભરાઈ બેઠો છે, આવતો નથી. માતાજી રોઈ પડે છે. માતાને રડતી જોઈ કનૈયો દોડતો જઈ માતાના ખોળામાં બેસી જાય છે. પોતાના શરીર ઉપર એવું શું હતું કે તેનાથી તે માતાના આંસુ લૂછે? માતાની સાડી વડે તે માતાના આંસુ લૂછે છે. કનૈયાને બાંધ્યો હતો યશોદા માતાએ અને નચાવ્યો હતો વ્રજની ગોપીઓએ, જે આપણે આવનારા ભાગમાં સાંભળીશું. જો આપને આ કથા વાર્તા સાંભળવામાં રસ પડતો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.